જમવાનું શરૂ છે ને ભૂલે ગયું.
એક નંબર, બહુ જોરદાર. અને આપણે તો આવી રીતના કંઈક જમીન છે. આપણામાં તો આપણે આવી રીતના સોળવાના છે. હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે બનાવવાની છે હુકલ હોંડિયાની રેસીપી. તો રેસીપી કઈ કઈ રીતે આપણે બનાવી, તમે ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ જો આપણા હોંડિયા છે, 1000 રૂપિયાના કિલો છે, આપણા ઘરના જ હુકવેલા છે. અને આને આપણે આજમાં રેસીપી બનાવવાની છે. તો આમાં આગળ પછી હું શું વસ્તુ આવશે તમે જોજો તો તમને ખબર પડશે ને કેવી રીતના આને આપણે સાફ કરશું, કેવી રીતની રેસીપી બનાવીશું. બના રહેજો તો જોવા મળશે તમને. તો આપણે રેસીપી બનાવવાની છે, તો આપણે તો પહેલાં હોંડિયા હારા કરવાના છે. તો હોંડિયા હારા કરવા માટે જો આપણે પહેલાં હુકડું લઈ લીધેલું છે અને હુકડામાં નાખી દેવાના છે. આપણે તમને એમ થતું છે કે આ હુકડામાં કેમ હારા કરશે, પણ હુકડામાં જો આપણે આવી રીતના સોળવાના છે. આમ પોસા પોસા હાથે પહેલાં સોળી નાખવાના છે થોડા થોડા.
એને માથાના કાંટા આવે, પછી પૂંછડું વેના કાંટા આવે, વાગી નો જાય.
વાગે પણ આપણે પોસા પોસા હાથે અડીએ કે તો ન વાગે. એવું લાગે ને તો થોડાક સોળી નાખે, ઝટકી નાખે એટલે ઉડી જાય કાંટા.
એવું. તો ગાઈસ, 1000 રૂપિયાની કિલો હોંડિયા છે આ ઉપર, પણ આ પણ છે હતા એટલા હોંડિયા 50 રૂપિયાની ખાલી એમ જોખીને લીધા કા.
1000 રૂપિયાના કિલો છે. હા, મસ્ત હે એકદમ. સુકલ લેરિયું પણ છે, આ લેરિયું હુકવેલું છે.
એટલે બોલ એમ છે. અને ચાલો તો હારા કલે છે અને કેવી રીતે હારા થાય તમને બતાવી દઈએ કા.
હા, તો આપણે જો આવી રીતના સોળવાના છે. મસ્ત એકદમ ભૂકો કરી નાખવાનો છે. આપણે હોંડિયા અંદર ભાગશે નહીં, હોંડિયા તો આખા આખા જ રહેશે, ફોફા ફોફા જ ઉછળશે ખાલી.
ખાલી ફોફા ફોફા ઉછળી જાય, હોંડિયા હોંડિયા તો રહેવાનું છે કા.
હા,
આ રીતે ઝાટકવા જાય ને ત્યાં ગાઈસ, મારે તો આ પડખે ઓલા પડખે વહી જાય. આ આવડતું હોય એનાથી ઝટકાય, બાકી હાલતું ફાલતું માણા મારે જેવા ઝાટકી નહીં તો એ કહી દઉં.
મને બહુ નથી આવડતું,
શું કે એવું છે?
મને બહુ નથી આવડતું.
તને નથી આવડતું, મને દાંત આવે, પણ કાંઈ વાંધો નહીં. તો આવી રીતના આ ફોફા નીકળી ગયા.
મોટી મોટી શેકી નાખી
અને ખરેખર છે ને બહુ શાક ખાવાની ઈચ્છા થાય ને તો સોમાં કાંઈ શાક નહીં તો આ ફોફા અત્યારે રાખી દેવાના. આ ફોફા અત્યારે રાખી દેવાના. હવે પછી રીંગણાનું શાક બનાવવાનું, તે આને હજી ખાંડી નાખવાનું હાવ ઝેર. પછી આમ કરીને એક ચપટી રીંગણાના શાકમાં નાખી દેવાનું એટલે રહો બને એક નંબર મારા વાલા.
જોરદાર.
કા
હા, પણ આપણે તો શું કે હોંડિયા હોય એટલે ખફા વફા ન ખાય.
હમ તો આવી રીતનું છે.
એટલે હજી આપણે છે ને આ હોંડિયા હજી બે વખત સોળવાના છે ને ઝાટકવાના છે, એટલે મસ્ત થઈ જાય હોંડિયા.
હમ હમ તો જો ફેમિલી, એની ને કલર એ બદલી ગયો, તમે જોઈ શકતા છો કા?
તો આપણે હોંડિયા જો આવા થઈ ગયા છે મસ્ત મસ્ત. હા, તમને લાગતું છે કે હોંડિયાનો ભૂકો થઈ ગયો, પણ નહીં, જુઓ છે આખા હજી.
અમારા નેન્સી બેન જે છે કે નહીં, આ લેરિયન દેખાડે કા બેન,
અને આને છે ને અમે બાફીને હુકવેલા હતા. આને છે ને અત્યારે એમને ફોલીને ખાવા હોય ને તો એ ખાઈ શકીએ.
તોય તમે ખાઈ શકો. આ એમ શાખા હોય તો એમને શાખી શકો, તમે ફોફા કાઢીને ખાઈ શકો, મજા આવે કા.
હા હા,
તો ચાલો તો ફેમિલી, આવી રીતના કંઈક આપણા ઝીંગા મસ્તીને ફોલાઈ જશે અને હજી હાવ ફોલાના નથી, કોક કોક તાક તાક ફોફા સોટી રહેલા છે અને તાક તાક કોક કોક ફોફા સોટી રહી ગઈ તો હજી પાણી પલાળશું એવા પાછા વૈયા થાય.
એમાં આપણે એ પાણીમાં પલાળશું કે
એટલે હજી એક વખત પાણીમાં પલાળીને 5-10 મિનિટ રાવા દેવાના પાણીની અંદર અને પછી પાછા પોસા પોસા હાથે ધોઈ નાખવાના. તો એવા ફોફા વૈયા જાય. આવા ફોફા તો પાછા ખવાઈ જાય, નડે નહીં. શું કહેવું?
હા, કોઈ વસ્તુ કાંઈ નથી, કેમ કે બફાઈ ગયેલા હોય ને કૂણા થઈ ગયેલા હોય એટલે ખવાઈ જાય તો હાલે તો.
તો આવી રીતના હોંડિયા સાફ કરી લખે છે, તમને ગમાય છે આશા રાખું છું એવી.
તો હવે આપણે મસાલો મળવા મળીએ બધોય.
તો ફેમિલી, આપણે છે ને ડુંગળીનું કટિંગ કરવાનું કરી દીધું છે શરૂ, બાટીને ધબધબાટી, કેમ કે ઉકેલ આવે જલ્દી ફટાફટ બને રેસીપી. તમે રાહ જોઈને બેઠા તમને બતાવી દઈએ કેવી રીતે બનાવવાની છે, હું નાખવાનું છે એમ. તો જેટલી વસ્તુ અમે નાખી એટલી વસ્તુ નાખશો તો એક નંબર બને તો જ બકે કાંઈ.
હા, તો સૌથી પહેલાં આપણે લઈ છે ડુંગળી. ડુંગળીને આપણે મળવાની છે. ડુંગળી આપણે હાવ નાની નાની ન મળીને તો હાલે, તો મોટી મોટી રાખીને તો પણ હાલે.
એટલે ખાવના નથી મળવાની, જેમ મને મોટી મળવાની છે અને ફટાફટ મળી લે છે કા.
હા, અને ડુંગળી આપણે એમાં ઝાઝી નાખવાની. ડુંગળીનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે લઈ લેવાના છે બટેટા. તો બટેટાનું પણ કટિંગ કરી નાખીએ. આપણે ડુંગળી કરતાં બટેટા મોટા રાખવાના છે.
ફટાફટ કટિંગ કરી લે છે કામ.
હા, તો બટેટાનું કટિંગ કરી નાખીએ આપણે. બટેટાનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે લઈ લેવાનું છે લીલું મરચું. તો લીલા મરચાંનું કટિંગ કરી નાખીએ.
તમને બધાને એમ થતું છે એટલે આ બધું મોટું મોટું, પણ એમ નથી, રસાવાળું શાક હોય ને તે એવા મોટું મોટું ગમે એવડું હોય ને તે આખા નાખા બટેટા હોય ને તે સડી જાય.
હા
એટલે આપણે રસાવાળું શાક રાખવાનું છે, મસ્ત મસ્ત બનાવવાનું છે, એક નંબર, કંઈ ઘટવા નથી દેવાનું અને એટલે મોટું મોટું મળવાનું છે. તો ચાલો કટિંગ કરી લખીએ કા.
હા, આપણે મરચાંનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે લઈ લેવાનું છે ટમેટું. તો ટમેટાનું પણ કટિંગ કરી નાખીએ.
હવે તમે બધા વિચારતા હશો કે ટમેટાનું કવડું કરશે, પણ મારા વાલા એના એવડે એવડા જ બટકા કરવાના આવે
હા, ટમેટા નાખીએ આપણે મોટા મોટા જ તે.
છે ને મોટા મોટા, એટલે કે હાવ મોટા નથી ને હાવ નાના નથી, મીડિયમ સાઈઝ છે, પણ છે ને થોડોક પ્રકાશ આવે કે આ સાઈડ લઈ એના કારણે બહુ તમને જામતું નહીં હોય. બહાર છે ને પવન બહુ છે મારા હવે નેક્સ્ટ લેવલનો કા, એટલા માટે થઈને આપણે બહાર જતા નથી અત્યારે, એવું છે.
હા, પવન બહુ.
અને કામ શરૂ છે તો બિના રહેજો અને આપણે ટમેટાનું કટિંગ કરી લઈએ જલ્દી.
ટમેટું મળવાનું કામ શરૂ છે ને આમાં છે ને તમે કોઈ પણ બકાલાના દાણા ગમે એ નાખવા હોય ને એ નાખી શકો. રીંગણું નાખી શકો, ગમે એ બકાલાના દાણા, સોળીના દાણા, વાલોના દાણા ગમે એ નાખી શકો. સોળીના દાણા અને વાલોના દાણા ને એવું નાખો ને તો બહુ મસ્ત જોરદાર શાક બને, એક નંબર.
એવું છે એમને
હા, એમાં એક ડુંગળી નહીં નાખવાની, રીંગણું, બટેટું, ટમેટું એ બધું દાણા ને એવું નાખવાનું, ડુંગળી એમાં નહીં નાખવાની.
દાણા.
તો મસ્ત શાક બને.
સરસ.
તો આપણે બધું તૈયાર થઈ ગયું છે ને હવે આપણે તેલ મૂકી દેવાનું છે ગરમ. પહેલા તો તેલ ગરમ મૂકી દઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે ને હવે આપણે એમાં પહેલા નાખવાનું છે ડુંગળી. તો ડુંગળી નાખી દઈએ આપણે. મરચું નાખી દઈએ.
હવે નાખશું મીઠું આપણે, જીરું નાખ્યું. તો આપણે આખું જીરું પર નાખવાનું છે આમાં. હળદર. હવે આપણે નાખી દેવાના છે બટેટા. હવે નાખીએ આપણે લસણ વાળું મરચું. તો આપણે લસણ વાળું મરચું પાકી જાય ને અડધું ત્યાં આપણે એમને ચડવા દેવાનું છે એમાં.
મરચું મતલબમાં સડી જાય ત્યાં સુધી શેડવાનું છે તેલમાં, તેમ જ ને.
હા, આપણું મરચું અડધું પાકી ગયું છે ને આપણે થોડુંક એવું પાણી નાખી દઈશું.
તો આપણે પાણી નહીં છે ને, એ પાણી તો ફેમિલી બળી ગયું છે, બળી ગયું ને.
હા, પાણી મસ્ત મજાનું બળી ગયું છે ને હવે આપણે એમાં આગલી વસ્તુ નાખવાની છે. આપણે હોંડિયા પલાળેલા હતા એ નાખી દેવાના છે. હવે પાણીમાંથી કાઢીને આપણે તો આપણે હોંડિયા જો પલાળવા મૂકી દીધા અને મસ્ત મજાના પલ્લી પણ ગયા છે ને જો આવા કંઈક હોંડિયા થયા છે.
તો આવી રીતના હોંડિયા છે. થઈ ગયા મસ્તી ના. તો હવે ચાલો,
હા, મસ્ત. તો હવે છે ને આપણે આને પાણીમાંથી કાઢીને આપણે શાકમાં નાખી દેવાના છે.
તો આપણે હોંડિયા બધા મસ્તીના નખાઈ જશે.
હવે નાખી દેવું ટમેટું. તો આપણું શાક જો મસ્ત તૈયાર થઈ ગયું છે ને હજી આપણે આમાં હવે આપણે પાણી નાખી દેવાનું છે. તો પાણી નાખી દઈએ. તો પાણી નાખી દઈશું હવે.
પાણી બે વધારે ના મને આપણે બટેટા તેલમાં કઈ શેડવા વાળા નથી, બહુ ખાલી થોડાક થોડાક સડેલા છે એમ કઈ.
હા, એટલે આપણે પાણી તો આમાં થોડુંક નાખવું પડે વધારે, કેમ કે રહાવાળું બનાવવાનું હોય અને આ રસાવાળું વધારે સારું લાગે પછી.
હમ હમ કોરા કરતા રહાવળ વધારે મજા આવે એવું છે. પછી બધા અલગ અલગ બનાવતા હોય, અલગ અલગ રીત હોય અંદર. અમે તો આવી રીતે બનાવી હતી, અમે તમને આવી રીતે બતાવીએ એમ જ કે.
તો આપણે જો આવી રીતે મૂક્યું છે શાક આપણું, શાક ચડે ને તો લાઈક કોમેન્ટ કરી દેજો. તો આપણું શાક કેટલું ચડ્યું આપણે જોઈએ હવે.
તો આપણું શાક છે મસ્ત મજાનું સટી ગયું છે, એકદમ જોરદાર. આપણે એટલો રસો રાખવાનો છે એમાં. આપણે ગેસ કરી દઈશું બંધ.
ગેસ કરી દીધો છે ગાઈસ બંધ.
ગેસ બંધ કરી દીધો ને હવે આપણે નાખી દેવાનું છે એમાં કોથમરી.
સરસ. અને આને
જો મસ્ત રીતે શાક બની ગયું છે આપણું. બકાલાનું બકાલું ને મચ્છીની મચ્છી, કેમ પણ જોરદાર શાક બની ગયું છે એકદમ. સાહેબને તો આ શાક બહુ મસ્ત લાગે કા?
સ્વાદ જ એવું હોય તો પછી ગમે ને, મસ્ત લાગે ને મારા વાલા.
હા, બહુ મસ્ત શાક બને.
અને મસ્ત બની ગયું છે. તો આવી રીતનું શાક અમે બનાવ્યું છે અને આવી રીતનું બન્યું છે. તો તમને શાક ગમ્યું તો લાઈક કરો, શેર કરો અને કેમ ખવાય તમને બતાવી દઈએ. હાલો કા તું ખાઈ ને
હા, આને તો એમનું બસ આપણે બટકે બટકે ખાવાનું હોય, ખોલવા બોલવાનું કોઈ વસ્તુ કાંઈ ન હોય. આપણે છોડેલું હોય એમને કોઈ
થોડુંક તો ખા, નકર પછી કોમેન્ટ આવી છે કે તમે વીડિયો અધૂરો બનાવ્યો એમ કે, એમ કે ખાઈ લે થોડું ભાઈ.
એવું છે. હા, બરાબર.
ઓકે.
હા,
તો ફેમિલી આપણે છે ને જમવા બેસી જશે. મસ્ત મજાનું સંજીવે સોળેલું છે. આને તો ચોખા બટેટાનું એનું શાક, બાજરાના રોટલાનું સોળેલું, આને સોળેલું. અહીં નેન્સી બેન છે, અહીંયા અમે છે. તો જમવાનું શરૂ છે ને, ભૂલાઈ ગયું.
શાક બન્યું એક નંબર, બહુ જોરદાર. અને આપણે તો આવી રીતના કંઈક જમી છે. ને આજનો વિડીયો પણ આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.